દિયોદરમાં વાડીનાથની શિવયાત્રાનું સમગ્ર દિયોદર શહેરમાં પરિભ્રમણ કરી સનાદર ધામ ખાતે રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું મહેસાણાના વિસનગરના ધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામનું પરિભ્રમણ કરીને આજે બુધવારના રોજ દિયોદર ખાતે શિવયાત્રા આવી પહોંચી હતી અને દિયોદરના વિવિધ રાજમાર્ગો પર શિવયાત્રાએ પરિભ્રમણ કર્યું હતું જેમાં હજારો માનવ મહેરમન શિવલિંગના દર્શનાર્થે ઉમટ્યું હતું વાડીનાથ ધામ અખાડા તરબના પરમપૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુના અધ્યક્ષ સ્થાને દિયોદરના ભડકાસર ગામથી શિવયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી જ્યાં દિયોદર ખાતે આવી પહોંચી દિયોદરના રાજમાર્ગો પર શિવયાત્રાએ પરિભ્રમણ કર્યું હતું જેમાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ઠેર ઠેર જગ્યાએ શિવયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ દિયોદરના સનાદર મિની અંબાજી ધામ ખાતે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સર્વ સમાજના લોકો અને મંચ પર જોવા મળ્યા હતા જોકે દિયોદર પંથકના દાનવીરોએ દાનની સરવણી પણ કરી હતી અને સનાદર ખાતે ભક્તો દ્વારા મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરવામાં આવી હતી મહત્વનું છે કે આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા સહિત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મહામંત્રી મુકેશજી ઠાકોર દિયોદર કોંગ્રેસના મહિલા પ્રમુખ ભાવનાબેન ઠાકોર દિયોદર રબારી સમાજના આગેવાનો લોકો અને વિવિધ સમાજોના આગેવાનો લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રાજેશ વ્યાસ બીએન ન્યૂઝ ગુજરાતી બનાસકાંઠા શ્રીધામ શ્રી બાળનાથ મંદિર તરફ જ્યારે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની આ યાત્રા કરીને જ્યારે ગુજરાતમાં સોમનાથમાં પ્રવેશ કરે ત્યારથી લઈને આજ સુધીમાં લગભગ એકાદ મહિનાથી તાલુકે તાલુકે આ યાત્રા કાઢવામાં આવી છે આ યાત્રાનો મુખ્ય હેતુ સનાતન ધર્મનો પ્રચાર સનાતન ધર્મ પ્રત્યે લોકો જોડાય અને સનાતન સંસ્કૃતિ શું છે અને સનાતન પૂજા પદ્ધતિ શું છે એનો લોકો જાણે એના માટે સંત સમાજ સાથે ને સાથે સેવકગણ દ્વારા આ આખા ગુજરાતમાં તાલુકાવાજ બધી જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે કચ્છ હોય બનાસકાંઠા હોય સાબરકાંઠા હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય બધી જગ્યાએ જઈને આ રથયાત્રા આ શોભાયાત્રાનું બધી જગ્યાએ બધા સમાજો દ્વારા સન્માન કરવામાં આવે છે જ્યારે વાળનાથ મંદિરમાં તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસના દિવ્ય કાર્યક્રમમાં ગુરુપુષ્ય અમૃત સિંહદેવમાં જ્યારે ભગવાન વારનાથની પ્રતિષ્ઠા થશે ત્યારે બધા સમાજો ગુજરાતથી લઈને આખા ભારત વર્ષથી લઈને વિદેશમાંથી પણ જે આપણા સેવકગણ છે એ બધા આ કાર્યક્રમમાં આવવાના છે એટલે આવો દિવ્ય આવડો મોટો કાર્યક્રમ થતો હોય એના ભાગરૂપમાં પૂર્વમાં બધી જ જગ્યાએ જઈને ગામડે ગામડે જઈને આપણા સંતો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે આપ સર્વ આ કાર્યક્રમમાં પધારજો અને જે સનાતન ધર્મનો પ્રતિક સમા શિવલિંગનું જ્યારે પ્રતિષ્ઠા થતી હોય ત્યારે જ્યારે દિવ્ય સંતોને આપણા બધાને આશીર્વાદ મળતા હોય રાજકીય અને સામાજિક અગ્રહને પધારતા હોય આપ સર્વ પધારશો એવી આશા સાથે સર્વને જય વાળના